Friends, welcome to Meaning in Gujarati channel. Whirlwind. Whirlwind શબ્દનો અર્થ વાવંટોળ, ચક્રવાત કે વંટોળિયો થાય છે. આ સિવાય Whirlwind શબ્દ ખૂબ જ ઉર્જાવાન વ્યક્તિ અથવા તીવ્ર પ્રક્રિયાના સંદર્ભમાં વપરાય છે. Whirlwind શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The school was seriously damaged by a whirlwind. અર્થાત વાવાઝોડાને કારણે શાળાને ભારે નુકસાન થયું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The Prime Minister is on a whirlwind tour of the USA and UK. એટલે કે વડાપ્રધાન યુએસએ અને યુકેના ઝડપી પ્રવાસ ઉપર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.